નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ પાંચનો વિષય આસપાસનું પ્રકરણ દસ દીવાલોની કહાણીના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન નંબર એક, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? Option A Bhavnagar, option B Junagadh, option C Vadodara, option D Bhuj. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી જૂનાગઢ. બે, કિલ્લાની દિવાલની અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં બહાર નીકળેલી ઊંચી દિવાલવાળા ભાગને શું કહે છે? ઓપ્શન એ ઝરૂખા, ઓપ્શન બી દરવાજા, ઓપ્શન સી ગઢ, ઓપ્શન ડી બારીઓ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ગઢ. ત્રણ, ઉપરકોટના કિલ્લાનું નિર્માણ મૌર્ય વંશના કયા રાજાના સમયમાં થયું હોવાનું માનવામાં આવે છે? Option A Chandragupta Maurya, option B Samudragupta Maurya, option C Chandragupta બીજો, ઓપ્શન ડી વિષ્ણુગુપ્ત મૌર્ય. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ચંદ્રગુપ્ત મૌર્ય. ત્રણ, તમે સૂર્ય સામે મોં રાખી ઊભા છો તો તમારા ડાબા હાથે કઈ દિશા આવે? ઓપ્શન એ પૂર્વ, ઓપ્શન બી દક્ષિણ, ઓપ્શન સી પશ્ચિમ, ઓપ્શન ડી ઉત્તર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ઉત્તર. પ્રશ્ન પાંચ, તમે દક્ષિણ દિશામાં મોં કરીને ઊભા છો, તમારા જમણા હાથે પોલીસ સ્ટેશન આવેલું છે, તો પોલીસ સ્ટેશન તમારાથી કઈ દિશામાં હશે? ઓપ્શન એ પૂર્વ, ઓપ્શન બી પશ્ચિમ, ઓપ્શન સી ઉત્તર, ઓપ્શન ડી દક્ષિણ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી પશ્ચિમ. છ, પ્રાચીન સમયમાં રાજાઓ યુદ્ધમાં કયા પ્રાણીઓનો ઉપયોગ કરતા હતા? ઓપ્શન એ ઘોડા અને હાથી, ઓપ્શન બી પાડા અને બળદ, ઓપ્શન સી ખચ્ચર અને ઘોડા અને ઓપ્શન ડી હાથી અને બળદ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ઘોડા અને હાથી. સાત, ઉપરકોટના કિલ્લા પર કયા રાજાએ ચઢાઈ કરી હતી? ઓપ્શન એ કુમારપાળે, ઓપ્શન બી સિદ્ધરાજ જયસિંહે, ઓપ્શન સી કરણ ઘેલાએ, ઓપ્શન ડી ભીમદેવે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી સિદ્ધરાજ જયસિંહે.
આઠ, ફરસી, શીણી અને હથોડીનો ઉપયોગ કયા કાર્યમાં થતો હતો? ઓપ્શન એ વાવ બનાવવા, ઓપ્શન બી કોતરણી કામ કરવામાં, ઓપ્શન સી ગળા બનાવવા, ઓપ્શન ડી કિલ્લો ચણવામાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી કોતરણી કામ કરવામાં. આગળ જોઈશું પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. વાક્ય એક, જૂનાગઢમાં ખાલી જગ્યાનો ખૂબ જ જૂનો કિલ્લો આવેલો છે, તો ઉપરકોટનો. બે, ઉપરકોટના કિલ્લામાં મુખ્ય પ્રવેશદ્વારની નજીકમાં ખાલી જગ્યાની વાવ આવેલી છે, તો લશ્કરી વાવ. ત્રણ, તમારો મોં ઉત્તર દિશામાં હોય તો તમારા ડાબા હાથે ખાલી જગ્યા દિશા આવે, તો પશ્ચિમ દિશા. ચાર, કિલ્લાની સુરક્ષા માટે દિવાલની બહારની બાજુ ખાલી જગ્યા બનાવવામાં બનાવી તેમાં પાણી ભરવામાં આવતી, તો ખીણ. પાંચ, ઉપરકોટના કિલ્લામાં આવેલ ખાલી જગ્યાનો કૂવો જાણીતો છે, તો નવઘણ કૂવો. છ, ઉપરકોટમાં આવેલી ખાલી જગ્યા અને ખાલી જગ્યા તોપ સુલતાન અને પોર્ટુગીઝો વચ્ચેના યુદ્ધની યાદ અપાવે છે, તો નીલમ અને માણેક તોપ. સાત, ઉપરકોટના કિલ્લામાં રહેતા લોકો જરૂરિયાતનું પાણી ખાલી જગ્યા વાવમાંથી મેળવતા હતા, તો અડીકડી વાવમાંથી. આઠ, પહેલાંના સમયમાં રાજાઓ હાથી પર ખાલી જગ્યામાં બેસીને શોભાયાત્રા કાઢતા, તો અંબાડી પર બેસીને. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. વાક્ય એક, રાણક દેવીનો મહેલ જોધપુરના કિલ્લામાં આવેલો છે, તો આ વિધાન ખોટું છે, તો સામે ખોટાની નિશાની. વાક્ય બે, ઉપરકોટના કિલ્લાની દિવાલો પહોળી અને મોટી છે, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. ત્રણ, કિલ્લામાં દરવાજાની સુરક્ષા માટે દરવાજા પર અણીદાર ભાલા લગાવવામાં આવતા હતા, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. ચાર, કિલ્લાની દિવાલો કરતાં ગઢ નીચા બનાવવામાં આવતા, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. પાંચ, નકશામાં દિશાઓની જાણકારી માટે ઉત્તર દિશા દર્શાવતો સંકેત આપવામાં આવે છે, તો આ વિધાન સાચું છે, તો સાચાની નિશાની. છ, ઉપરકોટના કિલ્લામાં જામા મસ્જિદ ન હતી, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની. સાત, ઉપરકોટના કિલ્લામાં રાણી વાવ આવેલી છે, તો આ વિધાન પણ ખોટું છે, તો સામે ખોટાની નિશાની. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખવાનો છે.
તો એક નીલમ માણેક, તો એમાં આવશે વિભાગ બનો નંબર ચાર તોપ. બે અડીકડી, તો આ છે વાવ, તો નંબર આવશે ત્રણ. નવઘણ, તો આ છે કૂવો, તો પાંચ નંબર અને ચાર ઉપરકોટ, તો આ છે કિલ્લો, તો નંબર આવશે એક. આગળ જોઈશું પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, ગઢ એટલે શું? તો કિલ્લાની બહારની બાજુએ નીકળેલી ગોળાકાર દિવાલને ગઢ કહે છે. પ્રશ્ન બે, કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા હશે? તો ગઢ પરથી દૂર સુધી જોઈ દુશ્મનો પર નજર રાખી શકાય તેથી કિલ્લાની દિવાલમાં ગઢ બનાવવામાં આવ્યા હશે. ત્રણ, નીલમ તોપ કેવી રીતે ઉપરકોટના કિલ્લામાં આવી હતી? તો દીવની લૂંટમાંથી મળેલી નીલમ તોપને મલેક ઇયાઝ ઉપરકોટમાં લાવ્યા હતા. આગળ જોઈશું પ્રશ્ન ચાર, ઉપરકોટના કિલ્લામાં પાણી માટે શું વ્યવસ્થા હતી? તો નવઘણ કૂવો, અડીકડી વાવ અને લશ્કરી વાવ પાણી માટે છે. પ્રશ્ન પાંચ, ઉપરકોટમાં આવેલી બૌદ્ધ ગુફામાં કોણ રહેતું હતું? તો ઉપરકોટમાં આવેલી બૌદ્ધ ગુફામાં બૌદ્ધ સાધુઓ રહેતા હતા. પ્રશ્ન છ, જૂનાગઢના સંગ્રહાલયમાં બાળકોએ શું શું જોયું? તો ઘડા, વાસણો, આભૂષણો, ઝવેરાત, તલવારો, હાથી પર મૂકવાની અંબાડી, ડોલી વગેરે વસ્તુઓ બાળકોએ જોઈ. આગળ જોઈશું પ્રશ્ન સાત, આ પ્રકરણનું નામ દિવાલોની કહાણી કેમ રાખવામાં આવ્યું છે? તો ઐતિહાસિક કિલ્લાઓની વાર્તાઓ હોવાથી આ પ્રકરણનું નામ દિવાલોની કહાણી રાખવામાં આવ્યું છે. આગળ જોઈશું પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, ઉપરકોટના કિલ્લાના દરવાજાની વિશેષતા શી હતી? તો કિલ્લાનો દરવાજો લાંબો, પહોળો અને વજનદાર હતો. દરવાજાની સુરક્ષા માટે લોખંડના અણીદાર ભાલાઓ લગાડવામાં આવ્યા હતા. પ્રશ્ન બે, ઉપરકોટના કિલ્લાની દિવાલો કેવી હતી? તો દિવાલો ઊંચી અને જાડી હતી. તેમાં અમુક જગ્યાએ દિવાલ ગોળાકારમાં બહાર નીકળેલી હતી. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને શું મદદ મળતી હશે? તો સૈનિકોને દિવાલનું રક્ષણ મળે છે. ગઢમાંના સૈનિકો કિલ્લાની બહાર રહેલા દુશ્મનોને જોઈ શકે છે, પરંતુ દુશ્મન સૈન્ય તેમને જોઈ શકતું નથી. પ્રશ્ન ચાર, સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ પરથી જોવામાં શું તફાવત છે? તો સીધી સપાટ દિવાલ પરથી જોતા એક બાજુનું જ દ્રશ્ય જોઈ શકાય છે, જ્યારે ગઢ પરથી ચારે બાજુનું દ્રશ્ય જોઈ શકાય છે.
પ્રશ્ન પાંચ, વીજળીની મદદથી કૂવાનું પાણી કેવી રીતે ખેંચાય છે? વીજળી વિના પાણી કેવી રીતે ખેંચી શકાય છે? તો વીજળી વડે મોટરથી કૂવાનું પાણી ખેંચી શકાય છે, જ્યારે વીજળી વિના હેન્ડપંપ વડે કૂવાનું પાણી ખેંચી શકાય છે. પ્રશ્ન છ, પાણી ભૂગર્ભમાંથી ઊંચી જગ્યાએ સુધી કેવી કેવી રીતે ખેંચી શકાય છે જણાવો. તો ભૂગર્ભનું પાણી ખેંચવા માટે ઘડા વડે ખેંચીને, કોષ વડે ખેંચીને ઉપર લાવી શકાય છે. પ્રશ્ન સાત, બાળકોએ ઉપરકોટના કિલ્લામાં શું શું જોયું? તો ઉપરકોટના કિલ્લામાં નીલમ અને માણેક તોપ, અડીકડી વાવ, નવઘણ કૂવો, રાણકદેવી મહેલ, અનાજના કોઠાર, દરગાહ, ધક્કાબારી, પાણીના કુંડ વગેરે જોયું. પ્રશ્ન આઠ, પહેલાંના સમયમાં સમ્રાટો અને રાજાઓ યુદ્ધ કેમ કરતા હતા? તો નાના રાજ્યોને પોતાના રાજ્યનો હિસ્સો બનાવવા, મૈત્રી નિભાવવા, બીજા રાજાને મદદ કરવા, બે રાજ્યોના પરિવારો વચ્ચે લગ્ન સંબંધ બાંધવા યુદ્ધો કરતા. પ્રશ્ન નવ, તાંબામાંથી, પિત્તળમાંથી અને કાંસામાંથી બનાવેલી ત્રણ ત્રણ વસ્તુઓના નામ આપો. તો તાંબામાંથી બનાવવામાં આવેલી વસ્તુ ચમચી, પ્યાલી, પૂજાનો લોટો. પિત્તળમાંથી બનાવવામાં આવેલી વસ્તુ થાળી, વાટકી, પ્યાલા, તપેલી. કાંસામાંથી બનાવવામાં આવેલી વસ્તુ તો વાટકી, થાળી, મેડલ વગેરે. દસ, સંગ્રહાલયમાં રાખેલી વસ્તુઓ દ્વારા આપણે શું જાણી શકીએ છીએ? તો જે તે સમયના લોકોની રહેણી કરણી, પહેરવેશ, ખોરાક, તેઓ શું ઉપયોગમાં લેતા તથા કેવી વસ્તુઓ બનાવતા વગેરે બાબતો આપણે સંગ્રહાલયમાંથી રાખેલી વસ્તુઓ દ્વારા જાણી શકીએ છીએ. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન એક, રાજાઓ કિલ્લાઓ શા માટે બાંધતા હતા? તેમાં શી વ્યવસ્થા હતી? તો રાજાઓ પોતાના સૈન્યના રક્ષણ માટે, લોકોની સુરક્ષા માટે કિલ્લા બાંધતા હતા. કિલ્લામાં શસ્ત્રો, અનાજના કોઠાર, પાણીની વ્યવસ્થા તથા નગરના લોકોને બહારના દુશ્મનોથી બચવા કિલ્લાઓ બાંધવામાં આવતા. આગળ જોઈશું. પ્રશ્ન બે, ટૂંક નોંધ લખો. અડીકડી વાવ. તો અડીકડી વાવ ઉપરકોટના કિલ્લામાં આવેલી છે. આ વાવ પંદરમી સદીમાં બનાવવામાં આવેલ છે. આ વાવ એક જ પથ્થરમાંથી બનેલ છે. આ વાવ પૂર્વ પશ્ચિમ ત્રણસો ને દસ ફૂટ લાંબી અને ઉત્તર દક્ષિણ દસ પોઈન્ટ પાંચ ફૂટની છે. તેનો કોઠો ઘણો જ ઊંડો અને વિશાળ છે. કુલ એકસો ને સાસઠ પગથિયા છે. પ્રશ્ન ત્રણ, ટૂંક નોંધ લખો નવઘણ કૂવો. તો નવઘણ કૂવો ઉપરકોટના કિલ્લામાં આવેલ છે. આ કૂવો નવઘણ વંશના સમયમાં બનેલો છે. મધ્યમાં કૂવો છે અને આ કૂવાની ફરતે સીડી છે. આ સીડી પર સૂર્યપ્રકાશ અને હવા આવી શકે છે તે માટે બારીઓ મૂકેલી છે. આ કૂવો એકસો ને એકોતેર ફૂટ ઊંડો છે. તો મિત્રો, જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના આવા નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.